છે એ વખાણ નથી કરવા. હું વખાણ કરું ને થોડીક વાર થાય ને ત્યાં દાબડવા માંડે છે. ધારાબેનને માંડ મનાવ્યા અને ફ્રોક પહેરાવ્યું છે તો
તે તો એવું સુપર લાગે ને, મોટો બોલાવી દઈશ.
હમ ઓહો હો હે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે સાડા નવ વાગ્યાનો. અંજુ, શું કરો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના અડધા વાસી કામ થઈ ગયા છે, એક બે કામ બાકી છે. તો આપણા બ્લોગની શરૂઆત કરીએ એ પહેલાં હું તમને બતાવું કે સાહેબ કાલ કેટલું ફ્રૂટ લઈ આવ્યા.
હમ
આમ જો, મેં ખાલી ખારેક મગાવી હતી. કાલે મેં ખારેકના ઈંડોરા કર્યા હતા, કેમ કે હેમાબેનનો કમેન્ટ આવ્યો હતો કે બેન ખારેકની સિઝન છે તો સરસ એવા ખારેકના ઈંડોરા સજાવો. તો મેં કાલે છે ને સાહેબ એને ખારેક મગાવી, પીળી ખારેક લઈ આવ્યા હતા ઇઝરાયલની, આ કિલો એક. કેમ કે પરમદી ખારેક આવી હતી ને તો સાહેબ જ એકલા ખાઈ ગયા. એવી મીઠી છે કે એક ચાખીએ ને પછી એમ થાય ખાધા જ કરીએ ખાધા જ કરીએ, તો કઈએ ખવાઈ ગઈ ખબર ન પડી. એટલે પછી મેં પાછી મગાવી હતી અને હું ઘૂરી હુઈજી ને તો આટલું ફ્રૂટ લઈ આવી. હવે આટલું ફ્રૂટ ખવાય નહીં. તમે એક હારે આટલું ફ્રૂટ અમારા ઘરમાં ક્યારેય નહીં જોયું હોય આ દોઢ બે વર્ષમાં. સાહેબ આવો બધો શું વિચાર આવ્યો કે એક હારે આટલું બધું લઈ લીધું, આટલું બધું
મેં કીધું તારે ફ્રૂટ ના કરવા હોય તો ફ્રૂટ ના ને.
ફ્રૂટના ઈંડોરા?
હા,
હા, કાલે આ ખારકના કર્યા હતા તો આજ ફરજિયાત ફ્રૂટના જ ઈંડોરા કરવા જવો. કેમ કે જો જલદારું છે, ચીકુ, કેળા, સફરજન, દાડમ અને પપૈયું. હવે ખારક તો હાલશે ને, કાલેના કરી લીધા હતા. તો આમાંથી તમારું કયું ફેવરેટ ફ્રૂટ છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. મારું તો બધાયથી ફેવરેટ છે પહેલાં તો પપૈયું અને પછી આવે જલદારું ને લાસ્ટમાં આવે ખાટા મીઠા ચોમાસામાં જે આવે ને સફરજન. તો મારી આ ત્રણ વસ્તુ ફેવરેટ છે બધાયથી વધારે. કેરી કરતાંય વધારે મને કંઈ ભાવતું હોય ને તો પપૈયું, તો તમને બધાને ખબર છે. અને પપૈયું મને એવું લાગે કે અત્યારે જ ખાવું જોઈએ કે હું નહીં વાંધો આવે.
નહીં વાંધો આવે.
બાપા પાંચ વાગ્યા લગી ખમૈયા કરી જાજો, પાંચ વાગ્યા પછી હું ખાઈ લઈ, એટલે ઈંડોરા થઈ જાય, બરાબર ને? તો સારું હાલો, આજ તો ઠંડો ઠંડો પવન આવે છે બારીએથી, વાતાવરણ સારું છે.
હમ
એ વખાણ નથી કરવા, હું વખાણ કરું ને થોડીક વાર થાય ને ત્યાં દાબડવા માંડે છે.
એટલે વખાણ નથી કરવા. તો સારું હાલો, જાજી વાતો નથી કરવી. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. સોરી, સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારો વિડીયો કેવા લાગે છે. આ થોડુંક બોલવામાં છે ને ટેવ નહીં પડે, હમણાં ભૂલાઈ જાય. અને હા, જો અત્યારમાં છે ને અમારા ધારાબેનનું ફ્રોક એ આવી ગયું છે, પાર્સલ આવ્યું છે, એક્સચેન્જ કરવા મોકલું હતું, પંદર દી આરો આવ્યો કા સાહેબ, જોઈ લો કા એ બરાબર આવ્યું કે નહીં.
હે હમ
ઓલું ટૂંકું હતું હતું તો ખરી, પણ પછી એક તો અમારા ધારાબેનની લંબાઈ એટલી વધે છે ને.
એ નહીં જ પાછું આપી દીધું.
હા, આ તો એ જ છે. હવે હવે હાવ રિટર્ન જ કરી દો, હવે જોતું જ નથી. આ તો એને ક્યાં જાય, તો એ બપોરે જોઈ લઈશ. ઓલું આટલું જ હતું કા સાહેબ,
એ જ છે.
એ ફેરફાર થયો નથી. હાલો માનવને કેવું જોઈએ કે ભાઈ આમાં કંઈ ફેરફાર થયો નથી, આ હતું એ જ પાછું આવ્યું. એમાં એક જગ્યાએ ક્યાંક ડાઘ હતો, ઉભા રહ્યો જોઈ લેવા દો.
એટલે કલર ચેન્જ થઈ ગયો હે.
ના ના, કલર આ જ હતો, આ જ કલર હતો, સેમ આ જ કલરનું પાછું મગાવ્યું હતું, પણ એમાં એક જગ્યાએ છે ને ડાઘ હતો, આમાં ક્યાંય નથી. એટલે આ એ નથી, બદલી તો ગયું. હવે ધારા આવીને પહેરે ને પછી ખબર પડે હું છે હું નહીં, નહીંતર જાહે રિટર્ન. હવે પછી પૈસા જ લઈ લેવાના, હવે નથી બદલાવું. આ લોકો બહુ હમણાં તો એવું કરવા માંડ્યા એક્સચેન્જમાં નહીં.
હમ
સારું હાલો, તો માંડ્યા થોડીક વાર રહીને હવે જોઈએ ધારાબેનને જો થઈ જાય તો રાખશું, નહીંતર રિટર્ન. ફ્રેન્ડ, ટાઈમ થયો છે અગિયાર ને દસનો. સવારના બધા વાસી કામ થઈ ગયા છે અને હવે માંડવી છે બપોરની રસોઈ. અને મારે છે ને ડ્રેસ બદલાવવો પડ્યો, કેમ કે ડ્રેસ એકદમ લૂઝ થાય છે, ફિટિંગ કરવું પડે એમ હતું. મારા બધાય ડ્રેસ મને લૂઝ થઈ ગયા છે. હમણાં વજન ઉતરવામાં જ છે. તમારે બધાને કમેન્ટ આવે કે અંજુબેન હમણાં તમારું વજન ઉતરી ગયું, તમે પતલા થઈ ગયા. તો સાચી વાત છે, હમણાં મારું વજન ઉતરે જ છે. હવે કેમ ઉતરે એને કંઈ ખબર નથી મને. નહીંતર જમવાનું પ્રોપર જમું છું, નથી એક્સરસાઇઝ થતી, પણ ઘરના કામ એટલા જ હોય ને કે વજન ન ઉતરતું હોય ને તોય ઉતરી જાય. તો હજી થોડુંક ઉતરી જાય ને તો પરફેક્ટ બોડી થઈ જાય, પછી વધારે આપણે ઉતારવું નથી. એટલે મારે લગભગ બધા ડ્રેસ અને બ્લાઉઝમાં ફિટિંગ કરવાનું છે. તો ટાઈમ મળે ને તો એક દિવસ છે ને એનો રાઉન્ડ લઈ લેવો, કેમ કે મશીને બેસીને ત્યારે જ થાય. હમણાં છે ને થોડીક કામમાં ને એમાં વ્યસ્ત છું એટલે ટાઈમ મળતો નથી. તો ટાઈમ કાઢીને એક દિવસ મારે છે ને બધા ડ્રેસ બ્લાઉઝનું ફિટિંગ કરવાનું છે. બે ચાર ડ્રેસ જે મારે રનિંગ પહેરવાના હતા ને એમાં બધામાં મેં ફિટિંગ કર્યું છે, તો એ જ રિપીટ કરી કરીને પહેરું છું. આજે મેં વિચાર્યું કે આ ડ્રેસ પહેલો, પણ પહેર્યો ને તો એકદમ લૂઝ હતો, શોલ્ડરેથી ઉતરી જાય છે. એટલે વજન હમણાં સારું એવું ઉતરી ગયું છે. તો સારું હાલો, તમને બધાને શું કહેવાનું છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો બપોરની રસોઈ માંડીએ. અને આજે તો કંઈક કઠોળ બનાવવું છે, કેમ કે લીલોતરી કંઈ ભાવતું નથી. કાલે સાહેબ રીંગણા, ગવાર, ટમેટાં, દૂધી ઘણી બધી વસ્તુ લઈ આવ્યા, પણ હવે એમાંથી તો કંઈ કરવાનું મન છે નહીં. તો અત્યારે કઠોળ બનાવી નાખું અને ભાત આયરે ખવાય ને એવું કઠોળ બનાવવાનું છે, કેમ કે ભાત વગર અમારું જમવાનું પૂરું થાય નહીં. સાહેબને ને ધારાને તો ભાત જોઈએ જોઈએ ને જોઈએ. તમે દાળ બનાવો કે ન બનાવો તો હાલે, પણ ભાત જોઈએ. શાકભાત હોય ને એટલે પેટ ભરાઈ જાય ને એને એમ થાય કે ખાધું, નહીંતર એને એમ લાગે કે અમે કંઈ ખાધું જ નથી, કંઈ અધૂરું અધૂરું લાગે. અને મને ફરજિયાત નથી કે ભાત જોઈએ જ, મને તો હારાથી શાક રોટલી હોય ને તોય હાલે. ખાવી હોય બે રોટલી ને ખોટી હાઈવરી કરવી એના જેવું છે.
તો સારું હાલો, તમારા ઘરમાં કોના ફેવરેટ છે ભાત એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો મળીએ થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. બેન સ્કૂલેથી આવી ગયા છે ને આજે તો આ બાજુથી એન્ટ્રી થઈ છે, ઓલા દરવાજેની આ બાજુથી આવ્યા. સાહેબ એક વાત કહું, બપોરે આવો ને ટાઈમ હોય તો તેલના ડબ્બા બે લેતા આવજો, ભૂલતા નહીં હો.
હમ એ તો લેતા આવી હું.
આજ બે દી થયા કહું, પછી હમણાં તહેવાર ચાલુ થઈ જાય પછી નહીં પહોંચાય ક્યાંય હો.
હમ હમ
સારું હાલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
અને ધારાબેન સીધા અંદર. ધારાબેન બેગી અહીં મૂકી દીધું, ક્યાં ગયા?
અહીંયા.
આવ્યા. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ જય.
આ શું લઈ આવ્યા તમે? ઓરા હે?
હમ.
હમ હવે શેકીને ખાવા કે બાફીને?
સેકન્ડ.
શેકીને. આજ ક્યાં દેખાઈ ગયા હતા તમને?
મને
મેં તારે દહીં મગાવ્યું હતું, તાર પપ્પાએ રે ભૂલી ગયા?
એ દો ડાકીમાં પડ્યું.
અરે લે, સારું હાલો. તો સવા બારનો ટાઈમ થયો છે અને આજ મેં તાર ફેવરેટ વસ્તુ બનાવી. ધારા જો તાર ફ્રોક આવી ગયું. હાલ તું કપડાં બદલાય એટલે આપણે માપી લઈએ, એ માપનું છે કે ટૂંકું છે કે શું છે.
મને પહેરવું નથી.
કા
મન નથી.
તો હાલો મળ્યા થોડીક વાર રહીને. ધારાબેનનું મન નથી, પેલા અત્યારે ફુગેથી રમવું જો. આહા, ધારાબેનને માંડ મનાવ્યા અને ફ્રોક પહેરાવ્યું છે, તો કેવું લાગે છે ધારાના ફ્રોક એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. સે જેવું ટૂંકું છે, બે ઇંચ જેવું ટૂંકું છે, મને ટૂંકું લાગે છે, તમને કેવું લાગે કે ધારાને પરફેક્ટ સાઇઝ છે કે ટૂંકું થાય છે એ જરૂરથી કમેન્ટમાં કહેજો. અને ધારાને આ ફ્રોક બહુ ગમે છે એટલે હવે રિટર્ન કરવાનો કોઈ મતલબ છે નહીં. ધારાને ગમે એટલે રાખવાનું, ટૂંકું થાય કે મોટું થાય. કા બેન રાખવું ને? હે સેટ ટૂંકું છે એટલે ઘરમાં પહેરવા જ લીધું છે, બે મહિના પહેરશે તો હાવ ટૂંકું.
હા.
કંઈ નહીં હાલો, પણ ધારાબેનને ગમે છે એટલે રાખવાનું. સારું હાલો મળ્યા.
હવે હવે કાઢી પડે.
હા હાલો બીજા કપડાં આપું.
નહીં.
ફ્રેન્ડ ટાઈમ થયો છે બે ને દસનો. સાહેબ દુકાનેથી આવી ગયા, તમે ટાઈમ ઉપર ન જતા. કાલે પોણા ત્રણ આવ્યા હતા, આજ બે ને દસ આવ્યા. કાલે એક વાગે આવશે એટલે કાં વધશે ને કાં ટાઈમ ઘટશે. તો હાલો હવે આપણે બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધાએ બપોરા કરવા. બપોરામાં છે મગની છડી દાળ, વેજીટેબલ મિક્સ પુલાવ, રોટલી, ડુંગળી, ચીભડા અને મરચાંનું કાચું, ઠંડુ ઠંડુ દહીં અને સૌની વાલી એવી છાશ.
સાહેબ
તો આ છે આજે અમારા બપોરનો મેનુ.
મેનુ
તો આવી જાઓ તમે બધાએ બપોરા કરવા. તો આજે ટ્રાય કરો, કંઈક અલગ જ કોમ્બો કર્યો છે. લીલોતરી તો બધું પડ્યું હતું સાહેબ, મેં કીધું આજ કઠોળ બનાવીએ, એના ભેગું મેં કીધું પુલાવ બનાવવું, ગાજર, ડુંગળી ને બટેટા ને બધું નાખીને. કેવો થયો?
મસ્ત થયો પુલાવ.
હે દહીંને પુલાવે હાલે.
મને તો રોટી
ધારા તને ભાવ્યું?
હમ
ધારાને તો ભાવે જ. જો ધારાએ ખાલી દાળ ને પુલાવ જ લીધો છે, પેલા દાળ ખાઈ લીધી. ને આ મગની દાળ તો એવી મસ્ત બને છે ને આ રીતના, નહીં ઘાટી કે નહીં પતલી, નહીં સાહેબ?
મને એક વખત તમે એને શું કર્યું તો ખબર છે?
હમ
હમ
પપ્પા એને પેલા હે ને બધી દાળ પૂરી કરી નાખી હતી તેદી.
હે એવી ભાવી હતી કા?
હમ
આની પેલા એક વખત આપણે બનાવી હતી, ખબર છે?
ધારાએ બનાવી હતી, ધારાએ પૂરી કરી નાખી.
ધારાની મમ્મીએ બનાવી હતી. એટલે મને આજ યાદ આવી ગયું, મેં કીધું હાલ આજ ફરી પાછી મગની દાળ બનાવું, તેથી બધાને ભાવી હતી. તો તમે છે ને કરજો કોમ્બો, મગની છડી દાળ અને વેજીટેબલ પુલાવ, મસ્ત લાગે ખાવામાં. અને એમાંય જો દહીંને પુલાવ હોય તો ઓર મજા આવી જાય. આમાં અડદના પાપડની કમી છે સાહેબ, પણ હવે પાપડ હતા નહીં અને લઈને આવીએ તો એ હવાના હવાઈ જાય તો ખાવાની મજા ન આવે કા સાહેબ? કઈ વાંધો નહીં, બટકે બટકે પાપડનું નામ લેતા જાજો.
હમ
સારું હાલો, તો કોને કોને ભાવે છે આ રીતનું જમવાનું એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો બપોરા કરી લઈએ અને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ભાઈ હમ હમ
હમ
રોટલી આવ્યો તો એવું સુપર લાગે ને, માટે બનાવી દઈશ.
હમ ઓહો હો હે હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા ચાર વાગ્યાનો.
હમ.
ધારાબેન અમારા સૂતા છે, સાહેબને મસ્ત એવી નીંદર થઈ ગઈ છે. અને સાહેબ હવે વિચાર કરે છે કે આ ફ્રૂટનું ડેકોરેશન કેમ કરવું, કેમ કે મેં જો અત્યારે હિંડોરાની ઉપર વ્હાઈટ કપ કવર ચડાવી દીધું છે, તો હવે આમાં મારે ફ્રૂટનું ડેકોરેશન કરવાનું છે. તો સાહેબે કીધું લાઈ હું મદદ કરું. એટલે આજ તો મારા અને મારા ઠાકોરજીના બેયના ભાગ ઉઘડી ગયા કે સાહેબ આજ મને મદદ કરશે આ હિંડોળા ડેકોરેશન કરવામાં. વાહ, હવે સાહેબ કેવો આઈડિયો અપનાવે એ જોઈએ.
મને આમાં કઈ ન આવડે હો,
વિચારો તો હું કામ બેસી ગયા બોલો ટીવારી બોલો બેઠા ખાલી.
બેઠો ખાલી.
રોજ તો હું એકલી જ હિંડોળા સજાવું, આજ સાહેબે સામેથી કીધું તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તમને આ લાવો દઈએ કે ઠાકોરજીના હિંડોળા સજાવો તો તમે થોડાક એમાં સહભાગી થાવ. તો આજ મારા ઠાકોરજી રાજી થઈ જાય કે વાહ વાહ, આટલા વર્ષથી આ રોજ તો સવારે મારી સેવા કરે, આજ તો મારા હિંડોળાય સજાવ્યા. ટ્રાય તો કરો, ક્યુબ ઓફ ફ્રૂટ ક્યાં મૂકશો ઈ?
આમાં મને કઈ મગજ જ ન કામ કરે.
બોલો, આટલું તમે તૈયાર કરી લીધું. મેં અત્યારે છે ને આમાં જો કોટનનું કપડું ચડાવી અને હિંડોરો આખો તૈયાર કર્યો છે. આની ઉપર કંઈ પણ ડેકોરેશન કરવું હોય તો સરસ લાગે. આની પહેલાં મેં છે ને સિલ્કના કપડામાં તૈયાર કર્યું હતું કાશે, પણ એ છે ને મને ગમતું નહોતું, એટલે મેં કોટનનું કપડું લીધું ને એનાથી આખો હિંડોરો કવર કરી દીધો છે.
હમ
તો હાલો હવે સાહેબનો તો મગજ કામ નથી કરતો, મારે તો મગજ દોડાવવું જ પડશે, એમાં તો હાલશે જ નહીં, કેમ કે આ કામ મારું જ છે. પણ આજે વળી સાહેબે કીધું છે તો મેં કીધું થોડોક એવો લાભ દઈએ ને તો જોઈએ. હાલો કેવા કિંડોળા ડેકોરેશન થાય. વિચારો વિચારો, આવા સોની કામના કારીગરને તમને આઈડિયા નથી આવતો સાહેબ? ઝીણી ઝીણી ડિઝાઇનો તો તમે બહુ મસ્ત બનાવો, દેશી વિલાયતી બધું, કે એક વખત તમે ડિઝાઇન જોવો ને તો મગજમાં બેસી જાય કે આમ નહીં નામ કરવાનું, પણ આવડો હિંડોરો તમારાથી ડેકોરેશન નથી થતું.
મોટી ડિઝાઇનમાં મોટી ડિઝાઇન નો થાય,
બોલો નહીં થાય?
નો થાય,
કંઈ નહીં, હાલો હવે આપણું કામ છે તો આપણે જ કરવાનું છે. તો જો તમે હિંડોરા ડેકોરેશન કરો ને સાહેબ, તો હું મસ્ત મસાલાવાળી ચા બનાવીને પીવડાવું.
મારે પીવી નથી.
<laughs> પણ હિંડોરા નહીં કરે.
નહીં.
હું તો થોડીક વાર માટે રાજી થઈ ગઈ હતી સાહેબ કે તમે મને મદદ કરશો. કંઈ વાંધો નહીં, હાલો તો મળ્યા થોડીક વાર રહીને.
ફ્રેન્ડ, તો ફાઇનલી કાનાજીના હિંડોળા સજાવીને તૈયાર કરી લીધા છે અને આજે સાહેબે ઘણી બધી મદદ કરી અને બે જણા હોય ને તો ફટાફટ હિંડોળાનું ડેકોરેશન થઈ જાય. તો અડધી પોણી કલાકની મહેનત બાદ મસ્ત એવા ફ્રૂટના હિંડોળા સજાવીને તૈયાર કર્યા છે અને કાનાજીને ત્યાં હિંડોળામાં બિરાજમાન કરી દીધા છે. તો હાલો તમને પણ દર્શન કરાવવું અને કાનાજીને ઝુલાવી લઈએ. તો કંઈક આ રીતના આપણે ડેકોરેશન કર્યું છે. જો બધા ફ્રૂટ આવી ગયા છે અને કાનાજીને પણ હિંડોળામાં બિરાજમાન કરી દીધા છે. તો કંઈક આવું કર્યું છે આજના હિંડોળાનું ડેકોરેશન ને આજે છે ફ્રૂટના હિંડોળા. તો કેવા લાગ્યા એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો હવે આપણે કાનાજીને ઝુલાવી લઈએ અને કાનાજીના આશીર્વાદ પણ લઈ લઈએ. તો તમે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે આજના હિંડોળાનું ડેકોરેશન તમને કેવું લાગ્યું છે. હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી આપણે કાનાજીના હિંડોળા ઝુલાવી લીધા, દર્શન કરી લીધા, આશીર્વાદ લઈ લીધા. તો તમને કેવા લાગ્યા આજના હિંડોળા એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો હવે ફટાફટ આપણે રોંઢાના બધા કામ કરી લઈએ, પછી ધારાને ઉઠાડવું અને ધારાને હોમવર્ક કરાવવું, પછી મારે શેકવાના છે માંડવીના ઓરા. ધારા બપોરે સ્કૂલેથી આવી ત્યારે લઈ આવી હતી, એને શેકીને ખાવા બાફીને એ ઉઠે પછી ખબર પડે. તો હાલો હવે વાતું નથી કરવી અને હવે પીવી છે મારે મસ્ત મસાલાવાળી ચા. કાલ તો મેં ચાય નહોતી પીધી હિંડોરાના ડેકોરેશન વાહે, અને આજ તો સાહેબ હતા એટલે ઘણી બધી મદદ થઈ ગઈ હતી. ઝાઝા હાથ રણિયામણા કહેવત છે ને કે એકથી ભલા બે, બે વ્યક્તિ હોય ને તો ફટાફટ ડેકોરેશન થઈ જાય અને થોડો ઘણો આપણે આઈડિયા આવે. તો તમે બધા મને છે ને કમેન્ટમાં સજેસ્ટ કરજો કે હવે પછીના હું હિંડોળાનું ડેકોરેશન શેનું કરું અને કેવા હિંડોળા સજાવવું, એ જરૂરથી મને છે ને સજેશન આપજો. ઘણા બધા મેં વિચારીને રાખ્યા છે. હવે આપણી પાસે દસથી બાર દિવસ જ છે, કેમ કે રક્ષાબંધન સુધીમાં તો આપણે હિંડોળા પૂરા થઈ જાય છે અને શરૂઆતના દસ દિવસ તો આપણે સાદા સિમ્પલ જ હિંડોળા સજાવ્યા હતા. કંઈ ડેકોરેશન કરવાનો કે કોઈ એવો ટાઈમ નહોતો મળ્યો એટલે હિંડોળા નહોતા સજાવ્યા. પણ હવે પછીના જે બાકીના દિવસો છે ને એમાં આપણે રોજ અલગ અલગ હિંડોળા કરી અને કાનાજીને ઝુલાવવાના છે. તો તમે જરૂરથી મને આઈડિયા આપજો કે હવે પછીના કેવા હિંડોળા સજાવું ને કેવું ડેકોરેશન કરવું. જો અનુકૂળ હશે અને મારી પાસે વસ્તુ અવેલેબલ હશે ને તો જરૂરથી હું તમારા આઈડિયા ઉપર ધ્યાન આપીશ અને ફોલો કરી અને એ હિંડોળા સજાવવાની કોશિશ કરીશ. તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હાલો હવે હું ફટાફટ રોંઢાના કામ કરી લઉં, મસ્ત મસાલાવાળી ચા પી લઉં, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા આઠ ને પાંચનો. ધારાબેન બેસી ગયા છે હોમવર્ક કરવા અને હું ધારાબેન હમણાં જ આવ્યા બજારમાંથી. થોડુંક કામ હતું તો બજારમાં ગયા હતા. કા બેન? હમ છ વાગે ગયા હતા, બસ હમણાં આવ્યા. સાડા સાતે આવીને દીવાબત્તી કર્યા અને ઓરા શેકવા મૂક્યા છે. તો હાલો ઓરા શેકી લઈએ, એટલી વારમાં તો સાહેબે આવી જાય, પછી ખાસું ઓરા. તો તમે બધા આવી જાજો ઓરા ખાવા. સિઝનની પેલી માંડવી છે જે આજે આવી છે. તો હાલો શેકીને તૈયાર કરી લો, એટલી વારમાં ધારાબેનને લેસન થઈ જાય અને સાહેબે આવી જાય. તો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે નવ ને પાંચનો. સાહેબ દુકાનેથી આવી ગયા અને બાપ દીકરી બે બેસી ગયા છે ઓરા ખાવા. તો હાલો તમે બધા આવી જાઓ ઓરા આઘા ખાવા. વ્યારાના ટાઈમે ઓરા લઈને બેઠા છે સાહેબ. તો પછી તમે વ્યારામાં શું ખાહો?
જો વ્યારા પેલા ખાઈ લે ને તો આગા થઈ જાય.
એટલે પેલા ઓરા ખાવાના, પછી આઘા ખાહો
હા, જગ્યા રહે ને તો પછી વ્યારા ના.
તો વ્યારા થાય, નહીતર હરીવાલા.
હવ
તો જો સાહેબનું આવું છે માનવાનું. તો હાલો તારા સાહેબ બે ઓરા ખાય છે, તો હવે આપણે થોડાક ઓરા ખાઈ લઈએ, કેમ કે શેકીને રાખી દીધા હતા ને સાહેબની રાહ જોઈને બેઠી હતી સાહેબ આવે ને પછી જ ઓરા આઘા ખાઈએ. તો હાલો હવે કોને કોને ભાવે છે આ ઓરા એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. ને આ સિઝનના પહેલાં ઓરા આવ્યા છે ઘરમાં, હવે તો જ્યાં દેખાય ને સાહેબને ત્યાંથી ઓરા રોજ આવશે. કા સાહેબ?
હમ
એ બાજુ જવાનું થતું હોય તો માર્કેટમાં બહુ ઓછા મળે, ચાર ચોકે અને આંબાવાડી સાઈડ વધારે મળતા હોય. તો સાહેબને દિવસમાં એક બે વખત તો એ બાજુ જવાનું જ હોય. એટલે જો નજરમાં આવશે ને ધ્યાને ચડશે તો આવશે, નહીંતર તો અઠવાડિયાની વાત ગઈ. અને આજે મેં તેલના ડબ્બા મગાવ્યા હતા તો આજે આખો દી વયો ગયો.
હા,
ત્રણ દિવસ ત્યાં કહું આજે ભૂલી ગયા.
ટાઈમ ટાઈમ મળ્યો તો મને તે જોયું હતું ને.
કાલ ગમે એમ કરીને ટાઈમ કાઢજો. હવે તહેવાર આવે ને ભાવે વધવામાં છે, ભાવ તો કોયરા આવે દસ વીસ રૂપિયા આમ તેમ થઈ જાય, તો આવું છે બધુંય.
એ મમ્મી, મમ્મી ફોટ.
તો સારું હાલો હવે જાજી વાતું નથી કરવી. હવે સાહેબને હતર જાતના કામ હોય એટલે જાજુ આપણે કંઈ ન કહેવાય, ખીજાઈ જાય ને ઘરમાં ઝઘડા થાય, તહેવાર આવે છે ને મુસીબત થાય. એ પહેલાં આપણે આ વાતને અહીંયા જ મૂકી દઈએ.
કેદી તને એમને કેદી તને કીધાણો?
અને આજ વાત ઉપર આપણો આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છે. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તમે ખીજાતા નથી ને એ જ વાંધો છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગિરનારી.
બાય.